અંકલેશ્વર ડિટોક્સ ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટમાં મૃત્યુને ભેટેલા ચાર કામદારોના પરિવારને એક કરોડનું વળતર આપવાની માંગ સાથે શ્રીરામ ચેરિટેબલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મામલેદારને આવેદનપત્ર પાઠવ્યું હતું શ્રીરામ ચેરિટેબલના શૈલેન્દ્ર પટેલ સંતોષ પાસવાન અને જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનો સહિતના યુવાનોએ આજરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને અંકલેશ્વર મામલેદારને એક આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ગત તારીખ ત્રીજી ડિસેમ્બરના રોજ બપોરે અંકલેશ્વર ડિટોક્સ ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટ થયો હતો સર્જાયેલી ગોજારી ઘટનામાં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા ચાર કામદારોના અચાનક પ્રચંડ બ્લાસ્ટ થતા ચારેય કામદારો દૂર ફંગોળાઈ જતા તેઓના સ્થળ પર જ કરુણ મોત નિપજ્યા હતા ભરૂચ જિલ્લાની સૌથી મોટી ઔદ્યોગિક હોનારાતના આક્ષેપ સાથે કોન્ટ્રાક્ટરો અને માલિકોની બેદરકારીને કારણે નિર્દોષ કામદારો ઔદ્યોગિક અકસ્માતની ઘટના બની છે મુખ્ય માલિક સંસ્થાએ મૃતકોના પરિવારજનોને ત્રીસ લાખનું વળતર ચૂકવવાની જાહેરાત કરી છે જે વળતર ખૂબ જ ઓછું છે ત્યારે મૃતકો કામદારોના પરિવારજનોને એક કરોડ જેટલું વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે ઉપરાંત મોટા ભાગના કોન્ટ્રાક્ટ કામદારો પરપ્રાંતિય હોય આવા ગંભીર અકસ્માતોનો ભોગ બને છે ત્યારે જવાબદાર અધિકારીઓ દ્વારા પરપ્રાંતિય હોવાના કારણે તોછડું વર્તન કરી કાયદેસરના વળતરના હક્કોથી વંચિત રાખવામાં આવે છે અકસ્માત બાબતે ઇન્ડસ્ટ્રીયલ સેફટી એન્ડ હેલ્થ ભરૂચ તેમજ જીપીસી તેવી ભરૂચ તેમજ લાગતી વળગતી સરકારી એજન્સી દ્વારા તટસ્થ નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી માંગણી કરી હતી તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસ ના રોજ ડેટોક્સ પ્રાઇવેટ કંપની લિમિટેડમાં જે બ્લાસ્ટ થયો છે ને ચાર કામદારના મૃત્યુ થયા છે તેના અનુસંધાન આજ રોજ શ્રી રામ કે ચેરિટેબલ ટ્રસ્ટ ને જનસેવા પ્રભુ ટ્રસ્ટ દ્વારા આજ રોજ આવેદન પત્ર આપવામાં આવેલું હું મારી વાતને એક સાયના રૂપે ને કહેવા માંગીશ કે હવે તો રહી ગયા છે સ્મરણના ઢગલા હવે તો રહી ગયા છે શ્રાવણમાં ઢગલા એ માછલીને ક્યાં ગોતું જેને ખાઈ ગયા છે બગલા આ જે કમળી રૂપી બગલા છે આ જે માછલી રૂપી કામદાર જે હંગામી કામદાર હતા એના જે મોત થયા છે એને જે મળવાપાત્ર પાત્ર રકમોનો જે અભાવ હોય જે કામદાર કર્મચારી પરમેનન્ટ હોય હંગામી કામદાર હોય એના જે ધોળા ધોરણ અલગ છે બે રજીસ્ટરમાં એમને સહી કરવામાં આવે છે પૂરતું વેતન મળતું નથી safety નો અભાવ છે આ જે ઘણી બધી વિસંગતતાઓ છે જો તો આ છે કે આની આવનાર દિવસોમાં આનથી વધારે ઉગ્ર આંદોલન કરીશું અને જે ભાષામાં સમજે એ ભાષામાં અમે સમજાવીશું જય તારીખ તીન બાર દો હજાર ચોવીસ કે દિન મંગળવાર કે દિન સાડા બાર બજે કે આસપાસ अंकलेश में आई हुई डेटा कर्मी जो प्रचंड ब्लास्ट हुआ था और उसका आप मीडिया के माध्यम से पूरे देश में उस खबर को आ, पहुंचाया गया था और चार की जो मूर्ति होती उसके संदर्भ में आज रोज श्री राम चैरिटेबल ट्रस्ट एवं प्रभु चैरिटेबल ट्रस्ट द्वारा हमने मामला दर के हाथों से गुजरात के मुख्यमंत्री भूपेंद्र भाई पटेल जी को एक आवेदन पत्र भेजा है और आवेदन पत्र में ऐसा लिखा गया है कि मृतक परिवार को गुजरात सरकार द्वारा एवं पीएम फंड में से उनको सहाय मिले सहाय इसलिए हम मांग रहे हैं कि उसमें ऐसे भी परिवार हैं जो अपंग है और वो अपने पति पर निर्भर थे तो अब उनके पास कोई गुजरा ना होने के कारण हमारी सबकी मांग एक ही है कि उनको पीएम फंड में से एवं गुजरात सरकार द्वारा उनको मुआवजा मिले जैसे 2023 में आंध्र प्रदेश में जो प्रथम ब्लास्ट हुआ था और वहां की सरकार ने एक करोड़ रुपया तुरंत ही मृतक परिवार को मिला था तो हमारी भी ऐसी मांग है कि गुजरात सरकार द्वारा भी उन्हें एक करोड़ सहाय के रूप से दिया जाए आपके माध्यम से मीडिया के माध्यम से खबर को हम भूपेंद्र भाई पटेल द्वारा पहुंचा चाहते हैं और नरेंद्र मोदी से भी कहना चाहते हैं कि इस पर एक कायदा बनाए और कंपनी में ऐसा इंश्योरेंस लेना जाए ताकि हम लोगों को कंपनी के सामने विरोध न करना पड़े और उनको कम से कम ऐसा इंश्योरेंस ले कि कम से कम उनके परिवार को करोड़ एक करोड़ तक मुआवजा मिले धन्यवाद